તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં શહેરી વિકાસના નામે શહેરમાં નવા રોડને ફૂટપાથ પર કામો ચાલી રહ્યા છે. જોવાની વાત તો એ છે કે શહેરમાં અમુક જગ્યાએ ફૂટપાથ 10 ફૂટ જેટલી બનાવેલી છે અને આને કારણે રસ્તા ઉપર આવેલી દુકાનોવાળા આ જગ્યા પર ગેરકાયદેસર દબાણો કરી રહ્યા છે. આમ તો આ દબાણોને કારણે સામાન્ય નાગરિકોને ફૂટપાથની જગ્યા પર ચાલવા મજબૂર છે, પણ આમ ઘણી જગ્યાએ તો ફૂટપાથ પાર્કિંગ બની ગયું છે. આમ એક તરફ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાંથી દબાણો દૂર કરવા માટે ડંફાસ મારે છે, તો બીજી બાજુ આવી મોટી ફૂટપાથ બનાવીને દબાણોને પ્રોત્સાહન પણ આપી રહી છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા કેટલા દિવસથી શહેરી વિકાસના નામે ફૂટપાથો અને રોડ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ઘણા વિસ્તારમાં ફૂટપાથો 10-10 ફૂટની કરવામાં આવી છે અને જેના કારણે જે દુકાનો છે એને આગળ 10 ફૂટની ફૂટપાથ કરવામાં આવી છે અને જે દુકાનવાળા છે એ દબાણ કરી રહ્યા છે. અને આમ ખરે એવું લાગી રહ્યું છે કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ફૂટપાથ એ દુકાનદાર કે દબાણ કરવા માટે ઊભી કરી હોય એમ લાગી રહ્યું છે. અને ઘણી જગ્યાએ ફૂટપાથનો કંઈ નામ નિશાન નથી. આમ જોવા જઈએ તો ફૂટપાથનો દુરુપયોગ કરી અને રોડ અને એસ્ટેટ ખાતા મિલીજુલી ભગત હોય એવું લાગે છે. હરીશ સાથે વૈશાઈ રાણા, ktv.